હવે છે.
તારીખ કમ્પ્લીટ નહીં આવતી હે ને તમને?
હમ.
ચડી જાય ઓપરેશન કરાયા પછી.
ઓ. તે હોય ઓપરેશન કર્યા પછી તારનું આ દસ તારીખ આવશે તાર ત્રીજો મહિનો બેસે.
એવું એવું તો હવે તો આપણે બધું ખાવાનું એવું જ નહીં, એટલે એવું જ થાય.
નહીં આવતું.
કદાચ આપણે ખોરાકમાં કંઈ ગરમાટાવાળું એવું પહેલે ખાતા હોય ને માસિક વધારે આવતું હોય તે ઘડીએ ને હવે વહેલા ઓછી ઉંમરમાં બી વહેલું જતું રહે એવું થતું હોય,
આ પહેલે બહુ આવતું.
એટલે બી એવું થતું હોય.
હમ.
પણ એક વખત છે ને આપણે બહેનોના ડૉક્ટર હોય ને, જે ગાયનેક ડૉક્ટર બહેનોના ડિલિવરીને એવું કરાવતા હોય તેમ, એ ડૉક્ટરને કન તપાસ કરાવી લેવાની, તો એ ડૉક્ટરને આપણને સલાહ આપે કે હોના કારણથી આવું થાય તે. એટલે ખાસ તો એવું જ વિચારવાનું કે અંદરથી કંઈ તકલીફ હોય, કંઈ આપણા શરીરમાં લોહીના ટકા ઓછા હોય, આવું બધું હોય ને તો આપણને વહેલું બી જતું રહે એમ.
ઓ. હમ.
એટલે કહેવાનો મતલબ એવો કે બહેનોના ડૉક્ટરને બતાવી લેવાનું, તપાસ કરાવી લેવાની, તો આગળની માહિતી આપણને ડૉક્ટર જે કે ને એ પ્રમાણે કરીએ, દવા ગોળી આપે તો ટાઈમે કદાચ પાછું બી આવવાનું ચાલુ થઈ જાય, કે પછી તેવું હોય તો તેવી પ્રમાણે દવા કરશે ડૉક્ટર. એટલે એક વખત તમે ખાસ બહેનોના ડૉક્ટરને બતાવી લેજો, હા ને.
હા.
આપણા ઝઘડિયા સેવા રોલરમાં છે ને કંઈક ગાયનેક ડૉક્ટર છે, પૈસા બી ઓછા થશે, આયુષ્યમાન કાર્ડ હશે ને ઓછા પૈસામાં દવા થઈ જાય.
ઓ.
આયુષ્યમાન કાર્ડ હશે તો પૈસા નહીં.
હા.
હા, તમારે જ્યારે જવાનું હોય ત્યારે મને જાણ કરજો, તો આપણે જઈશું.
હા. હા.
ઓકે.